નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર અને આજે છે પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની ચૌદસ. આજે છે રાષ્ટ્રીય પર્યટન દિવસ, સાથે સાથે છે લાલા લજપતરાય જન્મ જયંતિ. અને તમે જો અત્યારે સમય થઈ ગયો છે 10. તમને હું પહેલાં આજના ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન અને નાસ્તામાં તો અડધા નાસ્તા પાણી કરી લીધા છે, મારે બાકી છે. આજે મંગળવાર છે, જવાનું છે બહાર, એટલે મારા માટે બને છે રોટલી. અને રોટલીનો પ્રકાર અત્યારે આજે છે
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, લોટીમાં શેકીને આલે છે, છોકરાઓને તળેલી બનાવી છે. આવા અનેક પ્રકારના
અમે ભાખરી તળેલી ખાધી.
ઓલો જોક્સ નતો આવતો એ કે મને કે 32 પ્રકારના શાક બનાવતા આવડે છે. પછી ખબર પડી લગ્ન પછી કે કોબી બટેકા ને કોબી આ ને કોબી આ, પણ કોબીમાંથી જ વેરાયટી હતી બધી. એટલે એના જેવું છે. એટલે આવે ખબર નાટક આવે છે ગુજ્જુભાઈનું.
એ છોકરી, હા, છોકરીઓને આવી તળેલી ભાવે કડકડી.
હા હા, મને આ ભાવે, આ લોકોને હાદી ભાવે, એવું
તમને આવી ભાવે. હારી ભાવે. એને હાટુ ડબ્બામાં ભાત વઘાર્યા.
એવું છે. વાહ, સરસ. લ્યો, મેં સુગંધ તો કંઈક આવતી હતી, મેં કીધું કેમ એમ છું પૂજા કરતા કરતા. સરસ લ્યો, તો બીજું હું બનાવી નાખું
મેગી મસાલો નાખ્યો ને, મેગી મસાલો નાખી, મેગી મસાલો નાખી દઈએ ને એટલે સારું લાગે, સારું ભાવે.
તો મેગી ભાવે ને. હા હા છે, સરસ. લ્યો તો બનાવી નાખો. હાલો, મારે જવાનું છે બહાર અને ગળું હમણાં શું છે જાગુનો બહુ બેસી જાય છે, અવાજ ધીમો આવે એવું થાય. ને અમારા જો આ ભાઈ અહીંયા આરામમાં છે, ઘડીક રમવું હતું ને ઠેકડા મારવા હતા ને બધું ભેગું હતું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ ચાચાજી.
હા, તમે નાસ્તા પાણી કરી લીધા ને?
અમે
તમે કયા પ્રકારની રોટલી ખાધી?
મને ભાખરી દળી દીધી હતી.
ઠીક, એવું છે. ઓહો
મને કડકડી ભાખરી ભાવે છે,
છે, તો એ નવી ને એવું એમ ને. વાહ,
એટલે મને ભાખરી દળી દીધી હતી.
ભાખરી તળી દીધી.
હા,
વાહ રે વાહ. તમારે ઘેરે હા નવા નવા ઓલા મેં કીધું એમ જ ગુજ્જુભાઈ નું જોક જેવું જ થાય છે એમ. શાક આવડે પણ કોબીના જ એમ જાજા, એમાં નવું નવું બધું આવ્યા કરે. એમાં રોટલીના પ્રકારો બનાવ્યા. તમારે આવી રીતે ઘેરે થતું હોય તો કોમેન્ટમાં કહેજો, અમારે રોટલીના પ્રકાર એટલા બને છે. એટલે એવું છે, આપણને પૂછે ને એવી રીતે ને સવારમાં ઉઠતા આવે તો હજી આમ બહાર નીકળે રૂમની ત્યાં પૂછે તમારે શું નાસ્તો કરશો, એટલે આપણે પૂછ્યું શું છે, તો કે ભાખરી છે, તળેલી ભાખરી છે, તેલમાં બોળેલી ભાખરી છે કે રોટલી છે, એમ પૂરા પ્રકાર નો જ હોય એમ. એટલે એવું બધું કરે. એટલે મારા માટે જે શેકેલી બની ગયેલી તૈયાર છે. પછી જવાનું છે બહાર જકાતનાકા બાજુ. આજે મંગળવાર છે, હમણાં કેટલા સમયથી ગયો નથી, એટલે અમારા ભાઈના જે ફોન છે દર મંગળવાર પહેલાં જાતો, તો પાછો અત્યારે જવાનું છે. ત્યાં ફોન આવી ગયો છે ક્યારનો, મેં કીધું અડધી કલાકમાં નીકળું, પૂજા બાકી હતી એટલે નીકળવાની તૈયારી કરું છું. બેનુંને બધા આગળ ઉઠાડશે, હજી તો સ્કૂલે જવાનું છે કા હે ને.
સ્કૂલે જવાનું.
અને આ મિત્રો અમારો ઓલો નાનો શોર્ટ વીડિયો મૂકેલો હતો, તમે જોયો હશે, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને ન જોયો તો ખાસ જોઈ લેજો.
જોઈ લેજો.
પેલી કોશિશ કરી છે બે, હા કા
અમે કોશિશ કરશું કે આવી રીતે.
અઠવાડિયે એકાદો બે એકાદા બે વિડીયો ટ્રાય કરતા જશું, એટલે રોજ તમને મજા આવે.
હા
એટલે શું છે, ખાસ કહેજો કોમેન્ટમાં. અમે બહુ રીટેક આપ્યા ઘડીએ ઘડીએ, ઘડીક પાછા હાલી આવી, પાછા ધીમું હાલી, પાછું પાછા બહુ કર્યું બળગા. એટલે પાછો મોટો ફાયદો હતો કે ભાઈ હાજર નહોતી બેન અમારે, નકર ન કરવા દે.
હા, ન કરવાનું.
હા, પણ એ મામાને ઘેર હોય કે બને
એ ન હોય ને ત્યારે જ કરવાનું થાય તો અમુક સમયમાં જ એવી રીતે જ કરવાનું.
એવી રીતે જ કરવું પડે તો જ ભેગું થાય, નકર કરવા બપોરે અમારે એમ જ થાય ભાઈ. વીડિયો હા બેને રૂમમાં લઈ જવી પડે તો એ મારા બા ગીત ગાય શકે, એવું થાય છે.
ગીત ગાવાનું ખાલી હોય તો કેટલું ઓલું કરાવે.
અને આવા વીડિયો ઉતારવામાં એમ થાય, ઉતારીને તો હામી નામી બેઠી રહે, કાં ડબકા ડોલે, કાં કંઈક બોલે, કાં પોતે પોતે શરમાય અમને બેન બોલતા, એવું બધું કરે. ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો નાસ્તા પાણી કરવા.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7 અને અમે લોકો કરતા હતા પેકિંગ બધુંય. રાંદલમાં ને બધું થઈ ગયું હતું જૂનું, તે બધું અહીંયા જો હમું નમું કરતા હતા પેકિંગ બધું.
હા, બધું કોથળી હારી ભરવી હતી ને એટલે બધું પેકિંગ કરતા હતા.
હા, હારી ભરવાની હતી ને એટલે. અને પ્રદીપને ભાઈ જાય છે લેવા, બેનુંનો થઈ ગયો છે ટાઈમ એટલે લેવા જાય છે હે ને બટ.
હા, અમે જાય છીએ દીદીને લેવા.
હે હા, એવું છે ને.
બે દીદીઓ ત્યાં રાહે બેઠી હોય છે કા અમારી, તો
કેમ દાંત નથી કાઢતો? હે, કેમ દાંત નથી કાઢતો?
એને કે આ શું કરે, મોઢું આ બાજુ છે, કેમેરો આડો આવે ને કા, હવે દેખાણું મોઢું દેખા નહીં,
એ નહીં ન કરતો, હું કેમેરો આમ લઈ જાઉં તો દાંત કાઢે. આજ હું છું?
એવું છે.
હે
પૂરી નીંદર
એ કે કેમેરો મૂકે તો હું આગળ જાઉં ને કા પ્લાન ફેરો તો પાછો ન લઈ ગયા તો
<laughs>
પૂરી નીંદર નો થઈ ભાઈને.
એવું છે.
હા
લે
અધૂરી રહી થોડી.
એવું છે. ટાટા જાવ છે, ટાટા.
હા, તેડવા જાય દીદીને. ચાલો અમે તેડતા આવીએ છીએ.
હે હા, તેડતા આવો.
હા, તેડતા આવો.
હા
ને અમે જો આ બધું હમું નમું કરીએ
હા, બધું હમું નમું જો. આ રીતનું 5 થી 7 થાય. હવે 8 વાગે બંધ.
તઈ. હા, પછી હવે
ઓલા કામે બધા ઉતરી જાય ને, 7 વાગ્યા પછી બધું કામ બંધ.
ધડ ધડબડાટી આગળ મળશે વીખવા.
હા, એટલે આગળ હા, બધું ઓલું કટલેરી વધારે આસકે, કાંઈ પહેરવું જ ન હોય પણ મને દ્યો, મને દ્યો, મને દ્યો.
હા, ન હોય. હા, એટલે એવું છે.
એટલે કટલેરી વધારે આસકે.
હજી તો આ બધું સારું કરશું, નકર અહીં આગળ કોથળીઓ લઈ લઈને મળશે ભાગવા.
હા.
હા, એવું બધું છે. ઓલી બાજુ એ થોડુંક સારું કરવાનું, તો બધી કોથળીઓ બદલાવાની હતી ને એટલે એ બધું કરી છે પેકિંગ. હવનનું ને રાંદલનું ને એવું બધું. કોથળી થઈ ગઈ હતી જૂની, એટલે એ બધું હરખું કરી. તો બસ હાલો, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. રસોઈમાં તો બનાવવાનું છે આજે ઈડલી ને સાંભાર ને એવું બધું બનાવવાનું છે. ને આગળ બેનું આવી જાહે, દેવાબત્તી ને બધું કરવાનું બાકી છે. તો બસ હાલો. તો બસ જો અહીંયા તો અમારે બનાવી છે ઈડલી સાંભાર. તો સાંભાર જો બની ગયો અને અહીંયા છે ઈડલીનું ખીરું. અહીંયા ઈડલી મુકાઈ ગઈ અને દૂધ થાય છે. હું બનાવું છું ભાખરી, પપ્પા માટે ભાખરી. પપ્પાને ઈડલી ઓછી ભાવે એટલે ઓછું જ ખાય છે આ બધું, પછી એમ તો સાદું જોઈએ એટલે એના માટે ભાખરી બનાવું. ને પ્રદીપ છાલા ઉખેડે છે શ્રીફળના. અમારે બનાવવાની છે ચટણી નારિયેળની.
હા,
તો પ્રદીપ
મને એમ લાગે હું માનતા ઉતારવાનો ઉતારો.
શ્રીફળ ઓલું કરવાનું છે ને ચટણી, તો એને એ છાલા પડે. અહીંયા થાય ગ્રીન ચટણી અને એક ચટણી ટોપરાની, લીલા ટોપરાની. બસ તો આવું છે બધું. બસ જો હવે અમારે ઇડલી સાંભાર બની ગયા ને પપ્પા જમી લીધા, છોકરીઓ હજી બાકી છે ને આ બાજુ જો બને છે. અહીંયા મૂકી દીધી ઇડલી, અહીંયા ઓલા નાખ આ ભૂકી નાખવાની હતી એ આસ્થુને એમને મોળી કાઢી ને હવે આ બધી થાય છે. ને અહીંયા બેઠા છે પ્રદીપ ને ધવલભાઈ ને બેઠા જમવા ને મમ્મી પીરસે ને છોકરીઓ આવે પછી છોકરીઓને બેહાડી ગયું છે ઉપર
એ ક્યાં છે?
હા, એ ઉપર રમે છે.
ઉપર.
હાલો બધા ઇડલી સંભાર ખાવ.
મસ્ત છે, સારા છે,
સરસ ડીશ કા.
સારા બને
મસ્ત થઈ ગયા.
તો એ ગયો ઉપર. જમવું જમવું કરતી હતી પણ ભૂખ લાગી ભૂખ લાગી, વેફરે ખાઈ લીધી
પછી વેફરું ખાઈ લીધું ને એટલે ભૂખ્યું
એટલે
એટલે
થઈ ગયું.
ટેકો થઈ ગયો.
હા, એટલે રમવા માંડ્યું.
ટેકો કલાકનો થઈ ગયો.
દોરુબેન તો ઊભા ન થઈ શકતા, ભૂખ્યા ગયા હતા. રમવા ક્યાં ગઈ હતી જો ને, ઓલા બે ઉપર ગયા, એ હતી.
હા હા, થોડુંક ખાઈ લીધું એટલે રમવા મળ્યું.
હા, એટલે રમવા માંડ્યું.
હવે બની જાય પછી તમે જમી લો, પછી છોકરીઓને જમાડી દઈ, પછી અમે લોકો બેહી.
હા,
તો હાલો તમે ઇડલી સાંભાર ખાવા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 9:30, 10 જેવું થઈ ગયું છે અને અમે લોકો બધા જમીને બધા ફ્રી થઈ ગયા છીએ અને અમારા ભાઈની બધા સુવા જતા રહ્યા છે. અને અમે અત્યારે જો એટલા બેઠા છીએ અહીંયા, કારણ કે મારા પપ્પા હોઈ ગયા છે સવારમાં. કાલ મારે જવાનું છે, જો કે કામ છે, હવન છે બપોર સુધીનો અને જવાનું છે હવનમાં. એટલે તો બધા પપ્પા જો કે વહેલા સૂઈ જાય, અમે લોકો બેઠા છીએ, મેળાની બધી વાતો કરી છે. એમાં ખાસ કરીને આપણે જે Kumbh મેળો કહીએ, Mahakumbh છે, તો એની બધી બેઠા બેઠા વાતો કરતા હતા કે જવું જોઈએ. એમાં ખાસ કરીને આજના વિડીયો જોયા પછી એમ થાય છે કે અત્યારે જવું કે ન જવું. એમાં મારા પપ્પા અને એ તો નક્કી કરે છે કે બીજા એક દાદા છે કા, પણ વિડીયો અત્યારે જોઈ છે તેમ થાય કે ગયા જવું જ નથી.
હા, એ જાવું કરે છે. એ પાછા બહુ
કેવી ગળદી છે
કરોડો માણસો છે અત્યારે હાલમાં, કારણ કે કાલનું સ્નાન મોટું છે.
બહુ
હે
બહુ
26થી 27થી 3 તારીખ સુધી કંઈક આગળ મેસેજમાં હતું આમાં કે 10 કિલોમીટર સુધી હાલવું પડે.
તઈ હાલવું પડે ઈ જ ને, હાલી હગે ને તો.
તો ને એ પાછા અફરાતફરી મચી ગયું ને તો બીક એ લાગી.
હા, અને હાલી હગે ને તો જ જવાય ન્યા.
હાલવાનું જ કામ છે. એક વિડીયો આજ જોયો નહીં આપણે, ઓલા માડીને બિચારાને ઓલું નહોતું કરી શકતા, શ્વાસ જ નહોતું લઈ શકતા.
હે પણ કેટલી આમાં ગળદી તઈ
ભીડમાં આવી ગયા હોય ને
અરે એ તો
અને હું અમાર જેવા ના હાલી જ ન હકે, અમારું કઈ કામ કોઈ
તમારું તો કામ નહીં બા, છોકરા વાળાનું કામ નહીં. એ એકલા જાતો ને એકલા બે જણા હોય ને તો જ. હા, એકલા સાહસ ન કરે અત્યારે તો.
આપણે એક પહેલે વર્ષે એક વખત ગયા હતા આપણે અહીંયા અંબાજી, ત્યાં કેમ હતું?
બે જણા છે.
આ બેન આમ તમે ખંભે ચડાવ્યા ને કેટલી ગળદી.
હા હા, એટલે ખારી અમે હા સુરતમાં અંબાજી માનું મંદિર છે, દર્શન કરવા ક્યારેક જાય. એ નવા વર્ષમાં જ આપણે ગયા હતા ને.
નવા વર્ષને દી જ ગયા હતા
હા, અમારે અધવેશેથી પાછા નીકળી જાય એમ છું કે આપણા નજીકમાં મંદિર છે ત્યાં દર્શન કરી લેવાય. પણ આમાં જો જરીક કંઈક કાંકરે ચાળો કોકથી ભૂલથી થઈ જાય અથવા કંઈક ડરનો માહોલ બેસી જાય તો હેરાન કરી દે ને.
એ.
આ તો રાડે રાડ ને કા આ ને દુર્વા બે.
હા, અને બે નાની જ હતી.
હા, ના ને આને ખંભે બેસાડી મેં અને ફૂલ ટ્રાફિક તો અડધે સુધી સાહસ કર્યું.
હા, તોય આપણે કેટલી 3 કલાક 3-4
આ વખતે તો
હા
કલાકમાં આપણે એટલું જ હોય ત્યાં.
દિવાળી દીધી
10 ફૂટ તો માંડ હલાણું, 10 ફૂટ નહીં હેલ્યો હોય.
હા
આ વખતે આપણે દિવાળી દી જઈએ હતા ને.
દિવાળીના દિવસે જઈએ ને આપણે નજીકમાં દર્શન કરી આવ્યા હતા, માત્ર આગલા દિવસે દિવાળી હતી
હા, દિવાળી. હા, આગલે દી જઈ
આગલા દી મોટા અંબાજી
મોટા
આવ્યા.
ન્યા જઈએ, પછી અહીંયા
અંબાજી જઈ આવ્યા હતા. પછી હવે દર વખતે એવું નક્કી કર્યું.
હા,
વેલા સવારે અહીંયા જઈએ.
અત્યારે કુંભમાં એવું જ છે કે જવામાં બહુ અઘરું.
અહીં છે.
એમાં કાલ પાછી કાલનું બહુ મોટું મહત્તમ છે, ઓલી મોની અમાસ છે મોટી, આ 14 છે ને કાલ અમાસ, એટલે મોની છે.
હા, અમાસ અમાસ
એવું છે.
હા, મૌન અમાસ, કાલ મૌન અમાસ રહેવી જોઈએ.
અમાસ
હે,
હા, બધા માટે સારું.
એટલે કહું પેલો વિડીયો તે મોન ઉતારવો પડતો.
હે, એકાદું જાગું એક રહે તો અમારે ઘણું.
તો મોનમાં વિડીયો કેમ ઉતારો? હું તો રહું પણ પછી સવારમાં સ્ટાર્ટ કોણ કરશે?
હા હા,
હું કરી નાખી તમ તારે
હા, તો હું તો
પછી તું પાછો હવન કરવા વયો જાય.
ત્યાં સુધી બોલ લઈને એવું કરે તો થાય, પછી વાંધો નહીં.
હું પેલા રહેતી હો બધી
એમ ન હાલે.
મન
મૂંગા સોમવાર ને
સોમવાર
ઓહો,
સ્કૂલે ગયા હોય ને પછી પાટીમાં લખી દેવાનું, પેનથી કે ગમે ચોપડીમાં લખી દેવાનું ઊભા સોમવાર. મેં તો કે ઊભા સોમવાર બેહવાનું નહીં, આરતી થાય ને ત્યાં સુધી.
વાહ વાહ, હવે ઊભા તોડાવીશું એમ ને,
ભણતા ભણતા હોય ને તો એ કરતા અમે ભણતા ત્યાં રૂમ,
હા, મેં કર્યા ઊભા ને મૂંગાઈ કર્યા.
એવું છે.
હા, રૂમમાં ઊભા રહેતા.
તો કાલ મૌન અમાસ છે, મોટી હશે અને કાલનું સ્નાનનું મહત્વ હશે, પણ કરોડો માણસો છે, કરોડો, હાલવાની એક ફૂટની જગ્યા નથી. બોલ કેટલું માણસો છે.
એ આપણે જોઈએ છે કે ક્યાં આવે ક્યાં આવે.
હવે પાછી બસો ભરાઈ જાય અને હવે ટ્રેનમાં લખાવેલી હોય, જેનું લખાવેલી એ રહી ગયા, જેને બુક કરાવેલી છે ટ્રેન એ લોકો રહી ગયા.
તોય કેટલું સડી આમ સા ઓલું કરે સડી જાય એમ કોઈ
હા, અને પાછી એક બે ટ્રેનમાં તો કંઈક પથ્થર મારો છે, આવું બધું થાય છે.
બુકિંગ કરેલા વાહે રહી ગયા હોય
પણ હામટા માણા ભેગા થાય એટલે એવું થાય.
માથાકૂટ તો થવાની જ છે. હા, એ બધું.
હા,
અને એમ થાય કે એસીમાં કે કરાયું હોય તો એમ આપણે તો ભાઈ સીટ છે જ ને, છે જ ને, પણ બુક વાળા બુકિંગ વાળા રહી ગયા ને ઓલા ચડી ગયા.
અરે પણ પાછું માથાકૂટ એવડી, એસીમાં સડી ગયા, એસીમાં હાલવાની જગ્યા નથી.
હે,
બોલ
હા,
અટાણે કઈ જોવે નહીં ને, અટાણે જવાની વાત એમ,
જોવે ને એમાં કરોડો,
જવાનું છે.
જવાની
મતલબમાં કાલે ગમે એમ કરીને પહોંચવાનું છે.
પહોંચવાનું એમ.
જો કે આજ અહીંથી બધે દૂરવાળો તો ન જ પહોંચે, એ કંઈક 24 કલાક લગભગ થતું જ હશે અહીંથી, કારણ કે યુપીમાં આવ્યું એટલે 22-24 કલાક થાય કેટલું.
પાહે વાળા પૂગી જાય, એટલે તો પાહે વાળા પૂગી જાય.
હા, એટલે પૂગી જાય. પણ ત્યાં ગયા પછી કંઈ થોડો તરત વારો આવી જાય, જગ્યા ગોતવાની, કંઈક રહેવાની વ્યવસ્થા કરવાની, ખાવા પીવા નાવાની બધું આ તે ગોતીને પછી સ્નાન કરવા કયા તમારે ઓલામાં વારો આવે છે, ત્યાં કંઈક 10
એમાં
કુંડ હોય ને,
કુંડ બધા છે બહુ, એમાં સંગમ કહેવાય, ત્યાંનું મહત્વ મોટું, ત્યાં ટ્રાફિક વધી જાય, આવું બધું થાય, એટલે બહુ અઘરું છે.
હશે ને.
મારા પપ્પાની નક્કી તો કરતા હતા, પણ હવે આ બે વિડીયો જેમ છે કે કરતા આડા દિવસે જઈ આવું સારું. મોટા સ્નાનમાં તો શું થાય, વડીલો માટે તો અઘરું છે, એના કરતાં નાના માટે પણ એટલી હાલત ખરાબ છે તો મોટા માટે તો કેવડાવે. એટલે જવું હોય તો આડા સમયમાં જવાય. 26 તારીખ સુધી છે લગભગ, હજી 27 તારીખ સુધી, બીજા મહિના સુધી, એટલે વચ્ચે જઈ આવે એમ કરાય, બાકી આમ તો ન સાહસ કરાય.
હા, એમ વચમાં જઈ આવે સારું. પણ આ અમાસનું ને હજી શિવરાત એવું મોટું છે.
શિવરાત્રીનું મોટું સ્નાન છે, કાલનું મોટું, હજી તો આજ
પણ એટલા વર્ષમાં આપણે કોઈ દી ભાડું ને આ વખતે તો બહુ બધા જાય છે.
એવું છે ને.
બહુ આજ તો વધારે પબ્લિક છે.
હમ. હવે જાતા પણ.
પણ આ વખતે સરકારે એટલો ખર્ચો કર્યો છે જાહેરાત ઉપર, વિદેશથી બહુ આવે છે માણસો.
હે.
હા, બહુ આવે છે વિદેશથી. આપણે ઓલો બ્લોક જોતા હતા બા, ઓલા બેન શું નામ, હલો કોનું, એ નથી કહેતા કે વિદેશમાંથી અહીંયા આવવાનું પ્લાન કરી છે Kumbh માં, Mahakumbh માં આવવા માટેનું.
હા હા.
એટલે લોકોમાં આમ જાગૃતતા આવી છે કે આવું જોવું જોઈએ, જોવું જોઈએ, શું છે, બધા ઓળખે જાણે, બાળકોને લઈને જવા જોઈએ. પણ હવે ટ્રાફિક 20-20 કિલોમીટર, 10-10 કિલોમીટર, આમાં કેમ એને કરવું સાહસ?
તોય
કોક આમાં શું છે, 5 વ્યક્તિ એવા હોય ને આડા
એમને જાવા વાળા તોય સાહસ કરે
ઘરે, પણ મોટી ઉંમરના કેવડા છે એ તો આપણને થોડુંક ઓલું થાય કે આપણે કોઈ દિવસ
કેવડા કેવડી ઉંમર, આમાં આપણેથી ઉંમરના મોટા છે.
મોટા એક માડી હતા બતાડતા હતા, એ કે 1993 થી 87 એ 83 એમ કંઈક જાય છે.
હા હા, બધા મેળા Kumbh મેળા
એક કોઈ મેળો સિંહસ્થ કોઈ કે માં મોટો હોય, જવાનું જવાનું જવાનું.
એ પછી.
પપ્પાની એક વખત ગયા હતા ને, એક વખતે
હા
હા, બધા ગયા હતા ને, હા, એ બધા ગયા.
રૂપેશ કાકાની બધા ગયા હતા ને.
હા, એ ગયા હતા.
હમ.
અને આ નથી લીલી પરિક્રમા એમ 80 80 90 90 વર્ષ માડી ચડે, આપડે તો જીગર નો હાલે.
હા. મેં એક વાર નથી કર્યું, લીલી પરિક્રમા જોઈ જ
આપણું જીગરનું હાલે
હે,
નથી.
નહીં. આ વખતે દિવાળી લાભ લઈ લઈ માતાજી જો એમ.
તમે બે ગયા છો, તમે ચાલી શકો.
હા, માતાજી આ વખતે જો એક હરખું ઉજાડે ને તો મને તો મજા આવે.
તમે હા,
હું તો જઈ આવેલો છું.
એ તો આવ્યો.
હે, મેં એકે નથી કર્યું.
અમે જઈએ એક તો કરીએ, પણ બીજી નથી થઈ અમારે.
અમે જઈ આવ્યા છે એકવાર, એક મેં કરેલ છે. અને હવે તો સુવિધા રહી, પેલા તો એવું કાંઈ નહોતું.
હા, પેલા તો હવે જમવાનું
હે.
પેલા તો રસોઈ બસોઈ બધું હાથે બનાવવાનું,
તો એ તો ભેગું લઈ જવાનું.
હે.
ઠામડા માથે પોટલું ને એની થેલો આપણો પોતાનો બધું એમ લઈને ગયા છે અમે તો. હવે તો તમારી કાંઈ બધી અન્નક્ષેત્ર એટલા ચાલુ છે,
ત્યાં જઈને લાકડા વીણીએ, રાતે પડાવ કરીએ ને
હે.
જગ્યા કરી, સાફ કરી, પછી
લાકડા બધી વીણી, જગ્યા કરી, મંગાળા કરી, પછી રસોઈ બનાવી, પછી જમી.
પછી પાછું જમીન હવારમાં પાછું ઉઠીને હાલવાનું.
હા, પછી ઉઠીને વહેલા હાલો.
હા, એમાં કિશોર કાકાને કોણ નોખું થઈ ગયું બા?
ઓલે ભૂમિ અને લાલો ત્રણ જણા,
કિશોર કાકા, ભૂમિબેન ને લાલો, રંજન માસીના ત્રણેય જુદા પડી ગયા ને ભાઈ.
એટલે ત્રણ નોખા પડી ગયા. એટલે રંજન માસી નિશાર, આ ભૂમિ આપડે
ભૂમિ બેન.
આપણે ત્યાં બગસરા નહોતા Amreli થી, એટલે
Amreli
હા.
આકડે બુડના દાદા એ
એની ભેગી આવી.
હા.
એ હિના મધુબેન ની હિના,
આશીષબેન બેન,
હા.
મધુમાસી ની હિના હતી.
હા એ હતા, પણ એ જુદા નહોતા પડ્યા કદી હતી ને,
હા, એ હોતે નથી
હે ને, એ બહાર હોય હતી. પછી તો ભાઈ માઇકમાં બોલાવડાવ્યું ને, હા એ તો માંડ માંડ મેળાતા.
એ. એ.
છૂટા એ ત્રણ છૂટા પડી ગયા અમારથી.
હા.
પછી ઠેઠ ક્યાં છેલ્લે છેલ્લે માળ વેલો આવે, બોર દે બોર બોર દે
એ કંઈક આવે
હશે ખોવાઈ ગયું ન્યા
છેલ્લું આવે ને ત્યાં ભેગા એ ઓલામાં ક્યાં આ ઓલી નદી ટપતા હતા ને ત્યાં જ.
ન્યા ભેગા ચા. હા, એ સામેથી જ જડી ગયા, એટલે આમ મતલબ ભાળી ગયું કોક ઘરનું જ આપણું.
હા, ભાળી ગયા. પછી તો એ બધા બથું ભરી ભરીને રોય.
હા, એટલે એમ થાય. આ Kumbh માં નહોતી, એમાંય ધ્યાન રાખવું પડે. આમાં 20 કિલોમીટર તમે જુદા પડી ગયા એટલે પૂરું થઈ ગયું, અઘરું પડી જાય.
છૂટા પડી જાય એટલે પછી ઓલું થાય. હવે તો થોડીક ફોન ની સપોર્ટ, આમાં ફોન સંભળાય ને
અમુક જગ્યાએ નેટવર્ક નથી આવતું. એક જણો આ બ્લોગ જોતો ત્યાંનો Kumbh મેળાનો બ્લોગ એવું નથી આવતું, એટલે આવું બધું છે.
એટલે પછી ઈ ફોન સાધન હોય ને તમારે જવાય, તમે હાલી શકો.
હા, આ પરિક્રમામાં જાવું, Kumbh મેળામાં તો ભાગ્યની વાત છે.
અરે આ મોટું થઈ ગયું આ.
અમારા આ પપ્પાને જવું હોય તો જાહે, એ આડા દિવસમાં જવાય, આમાં તો અઘરું પડી જાય.
હા, એમ. આપણે હું તો ન જોઈ શકું, આપણે ભલું કરે.
બાકી તો સુવિધા આમ બધી બહુ સારી કરી સરકારે, પણ પછી હદબારી બધું અને અમે પાછું હદબારી થઈ જાય ટ્રાફિક એટલી, તો પછી વ્યવસ્થા તો જળવો તો રહેવાનું જ છે.
હા, બધું હવે તો બધે હવે તો અંશમાં કેટલા હાલે. એ તો વ્યવસ્થા થાય આપણે થોડાક મહેમાન આવે તો ઓલું નથી થઈ જતું કેમ?
હા, એટલે એવું બધું છે.
આ બધું એમ જાજા ધારાથી જાજા થઈ જાય.
હા મિત્રો, હા તમે મિત્રો જવાના છો Kumbh મેળામાં તો કોમેન્ટમાં કહેજો. આમ તો જવું જ જોઈએ, અને જો સમય મળે, મોકો મળે, વ્યવસાય નોકરી ધંધો કરતા એમાં કંઈક થોડીક જગ્યા મળી જાય તો મોકો મળે તો જરૂરથી જાજો. પણ એવી રીતે જવું જેથી કરીને તમારે ન્યારે હેરાન ન થવું અને વ્યવસ્થાના અભાવ કે પ્રોબ્લેમ ન થાય, કારણ કે અત્યારે ફૂલ ટ્રાફિક છે. આમ તમે બીજા દિવસ, કારણ કે આ કહે ને કે Mahakumbh મેળો, આ ગુરુજી 12 વર્ષે ફરીને જે સૂર્ય રાશિમાં ચક્કર લગાવે છે, એનો આખો અર્થ છે. તો તમે એવું જરૂરી નથી કે આપણે કાલે એનું સ્નાન મોટું બતાવ્યું છે અમુક અમુક, પણ શાહી સ્નાન જેને આપણે કહીએ છીએ, પણ એવું નથી કે તમે એ ન કરી શકો તો કંઈ પછી ગયા પાછળ કાંઈ તોય પણ કરી શકો. જ્યાં સુધી Kumbh મેળો ચાલે છે Mahakumbh, ત્યારે ગમે ત્યારે સ્નાન કરી શકાય. એટલે કોશિશ કરવી ખાસ કરીને વડીલોને કે જેમ તેમ કરીને જવું નહીં ને ત્યાં અવ્યવસ્થામાં ખોટું પરિવાર આવ્યા હેરાન થાય, તમે એકલા ત્યાં હેરાન થાવ, એવી રીતે ન જવું. આ સામાન્ય આડા દિવસે કોશિશ કરવાની કે જઈ આવવાના, દર્શન કરવાના, સ્નાન કરવાનું, તો પણ એટલું જ ફળ હૃદયથી અને શ્રદ્ધા ભાવથી કરો તો એટલું જ ફળ મળવાનું છે. એટલે આવું બધું છે. પણ બહુ આનંદ એવો છે, આ વખતે બહુ સારો માહોલ છે, લોકોમાં એ બાબતમાં થોડીક જાગૃતતા આવી છે. બહારથી બહુ વિદેશથી અલગ અલગ દેશમાંથી આવ્યા છે, તે આપણા માટે ગૌરવ લીધા જેવી વાત છે. તો ખાસ આ બધી વસ્તુ છે. હવે નક્કી કરે છે મારા પપ્પાને દાદા કેટલા સમયથી વચ્ચે ટ્રેનમાં ટિકિટ ન મળે, નકર તો જઈને પહોંચી આવતા રહ્યો પાછા કાં જી આવ્યો, પણ ટ્રેનનું પણ હવે એક મિત્ર મળ્યા છે કે થઈ જશે ટિકિટનું, પણ વિચારે છે કે જો જગ્યા મળે તો જાશે, બધું નક્કી કરશે.
હા, તો એ જોઈ આવે.
ઠીક છે, ચાલો તો હવે મારી બાનું સારું આપણે ભજન લઈ લઈ અને પછી આપણે બ્લોગને આગળ વધશું.
અવળ ચંડો ચોરો જશોદા તારો કાન છે, કાલો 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 ન બોલવાનું ભાન છે. રાધા મારી ગોરી અણિયારી એની આંખ છે, કાળો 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 જશોદા તારો કાન છે. રાધા મારી ઊંચી લટકાતી એની ચાલ છે, ગઠિયા જેવો ઠીંગણો જશોદા તારો કાન છે. રાધા મારી ગોરી શર્મિલી એની ટેવ છે, નટખટીયો રે જશોદા તારો કાન છે. મહારાધા મારી રાખડી હરણી એની ચાલ છે, પાછળ પડે છોરો જશોદા તારો કાન છે. રાધા છે દીવાની હૈયામાં એનું નામ છે, માખણ ચોરી ખાધો એ જબરો સાહુકાર છે. રાધા મારી કોમલ કોયલ જેવો સાદ છે, મુરલી મુખે તરે તોફાની તારો કાન છે. રાધા મારી હસ્તી કન્યા કુમારી બાળ છે, ચોરી કરે ઘેર ઘેર ચોરોનો સરદાર છે.
કાનો તારો નટખટ ખૂબ જાને ઘેરે જાય છે. રાધા મારી ડાઈ અંતરમાં એક નામ છે. ગિરિરાજ મંડળનો સાથી જશોદા તારો કાન છે. રાધાજીનો જીવન સાથી જશોદા તારો કાન છે. અવળ છંડો છોરો જશોદા તારો કાન છે. કાલો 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 ન બોલવાનું ભાન છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો બસ અત્યારે તો સમય થઈ ગયો છે 11:30 11:45 જેવું થઈ ગયું છે અને અમારા બેનને પણ સુવાનો સમય થઈ ગયો. લેસન બધું કરી નાખ્યું, કરી નાખ્યું ને? હા. અને શુક્રવારે મારા બેન અમારે મસ્ત મસ્ત સાડી પહેરીને સ્કૂલે જવાના છે, તો તમને ત્યારે બતાડશું. મસ્ત તૈયાર થવાના છે કાબે, હે ને? હા, એટલે મસ્ત તૈયાર થશે, એટલે તેની પ્રેક્ટિસ ચાલે છે બેનને, એટલે બધું એવું ચાલતું હતું. તો મારા બ્લોગને આજે પૂર્ણ કરી છે અહીંયા. કાલે પાછા મળશું મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો શેર કરવાનું ભૂલતા. આ નવો બધા બધા મારા મિત્રો બધા અમને પ્રેમ આપતા રહેજો.
એક તો જો મેં કાગળની પીન બનાવી.
બસ મિત્રો, અરે વાહ, મસ્ત બનાવી. તો બસ મિત્રો, આજ મિત્રો જય શ્રી કૃષ્ણ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. હર મહાદેવ, સનાતન ધર્મની જય. ગુડ નાઇટ, જય હો.
ભારત માતા કી.